હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું એકદમ સરળ રીત અને પરફેક્ટ માપ સાથે લીસા લાડુની રેસીપી. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો લીસા લાડુ બનાવવા માટે અહીં આપણે સૌપ્રથમ ઝીણો જે ચણાનો લોટ આવે છે એ લેશું. અહીં મેં ઘરમાં પડેલી વાટકી છે એનું માપ લીધું છે. તમે મેઝરિંગ કપથી લેતા હોય તો ચાર કપ લેવાનો. મેં અત્યારે ચાર વાટકી જેટલું માપ લીધું છે અને ચણાનો લોટ હંમેશા ચાળીને જ લેવો. હવે આપણે આ લોટ બાંધવા માટે પાણી છે હુંફાળું ગરમ કરવાનું છે. તો અહીં ચાર વાટકી પાણી છે એની સામે આપણે અડધાથી પોણા કપ છે પાણીની જરૂર પડશે. તો અત્યારે હું પાણી છે ગરમ કરવા માટે રાખી દઈશ અને ત્યારબાદ પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે લોટમાં મોણ નાખી દઈએ. તો અહીં મેં તેલનું મોણ લીધું છે. જે વાટકીના માપથી લોટ લીધો છે એ જ વાટકીના માપથી અડધા કપથી થોડું ઓછું મોણ લેવાનું છે. અત્યારે આપણે તેલ છે એડ કરીને સારી રીતે મિક્સ કરી લેશું. અહીં જો મોણ વધારે થઈ જશે તો તમે જે મુઠિયા તળશો તો મુઠિયા છે ભાંગી જશે. તો એ વસ્તુ ખાસ યાદ રાખવી, મોણ છે વધારે પડતું ન નાખવું. અને જો તમે ટેબલ સ્પૂનના માપથી લ્યો તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું મોણ છે એ ચાર વાટકી સામે નાખવું. તો સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને ન તો એકદમ ઢીલો અને ન તો એકદમ કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. મુઠિયા છે હાથમાં આમ વળવા લાગે એટલું આપણે પાણી એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો હાથમાં મુઠિયા વળવા લાગ્યા છે. તો હું આ રીતનું એક મુઠિયું છે વાળીને બતાવી દઉં છું અને આ જ રીતે આપણે બધા જ મુઠિયા બનાવી લેશું. જો ઘણી વખત લોટ છે મુઠિયા બનાવતી વખતે છૂટો પડી જતો હોય તો થોડું એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી શકાય, પણ એકદમ ઢીલો લોટ નથી રાખવાનો. તો મુઠિયા બધા જ વળીને તૈયાર થઈ ગયા છે અને જ્યારે મુઠિયા બનાવો ત્યારે આ રીતની હાથની ઇમ્પ્રેશન ખાસ આપવી, જેનાથી મુઠિયા તમે તળો ત્યારે મુઠિયા કાચા ન રહે. હવે અહીં તેલ મેં પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું, જેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ ગરમ કરવાનું છે અને મુઠિયા પણ આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ તળીશું. તો એક વખત એકથી દોઢ મિનિટ માટે મુઠિયા છે તેલમાં સેટ થઈ જાય એટલે આપણે ઝારાની મદદથી એને પલટાવી લેશું. જ્યારે પણ તમે મુઠિયા છે નાખો તરત એને પલટાવવાના નહીં, એ વસ્તુ ખાસ યાદ રાખવી. તો બંને સાઈડ પલટાવતા જઈને લગભગ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર મારે આઠથી દસ મિનિટ જેવો સમય લાગ્યો છે અને તમે જોઈ શકો છો મુઠિયા છે એમાં ક્રેક પણ પડી છે. તો મુઠિયા જો સરસ રીતે તળાણા હશે તો જ આ ક્રેક પડશે. એનો મતલબ છે કે મુઠિયા અંદર સુધી સરસ રીતે તળાઈ ગયા છે. તો આ રીતનો ગોલ્ડન બ્રાઉન જેવો કલર આવી ગયો છે અને આ જ રીતથી હું બધા જ મુઠિયા તળી લઈશ અને એકદમ ઠંડા થાય ત્યારબાદ જ આને મિક્સર જારમાં પીસવાના છે. તો મુઠિયા છે એક વાસણમાં કાઢી લેવાના અને છરીની મદદથી આ રીતે તરત જ ભાંગી લેવાના અને એકદમ ઠંડા કરી લેવાના. ઠંડા થઈ જશે ત્યારબાદ હવે આપણે મિક્સર જાર લેશું, જેમાં મુઠિયાને દળવાના છે. તો અહીં મિક્સર જારમાં પણ આ રીતે મોટા મોટા પીસીસ છે ન નાખવા, આવી રીતે કટકા કરી અથવા તો થોડું તમે રફલી દસ્તાની મદદથી બધા મુઠિયાને ભાંગી પણ શકો અને ત્યારબાદ આ રીતનું દળીને તૈયાર કરી લેવાનો છે. તો આ લોટને તમે ડાયરેક્ટ ચાળી પણ શકો, પણ અત્યારે હું એક મોટા વાસણમાં એકસાથે બધા જ મુઠિયા છે એ દળીને તૈયાર કરી લઈશ અને ત્યારબાદ જે આપણી પાસે લોટ તૈયાર થાય છે એ લોટને આપણે ચાળણાની મદદથી ચાળી લેશું. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો હું અત્યારે આ ટાઈપનો ઘઉં ચાળવાનો ચાળણો લઉં છું, જેમાં મુઠિયા છે એને ચાળી લેવાના છે, જેનાથી દળવામાં અમુક મોટા જે કણ રહી ગયા હોય એ નીકળી જશે. અને જો વધારે પ્રમાણમાં આવી રીતે રહે તો તમે એને ફરીથી દળી શકો, પણ અત્યારે તમે જોઈ શકો છો મારે ખાસ એટલા બધા મુઠિયાના મોટા મોટા કણ નથી રહ્યા. તો આપણી પાસે લીસા લાડુ બનાવવા માટે ચણાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે અહીં લાડુ બનાવવા માટે ખાંડનું માપ જોઈ લઈએ. તો ચાર વાટકી લોટ સામે આપણે એ જ વાટકીના માપથી દોઢ વાટકી જેટલી ખાંડ લેશું. જો તમે વધારે ગળ્યું પસંદ કરતા હોય તો ખાંડનું પ્રમાણ થોડું વધારી શકાય, પણ વધારે પડતી ખાંડ છે એડ ન કરવી, નહીંતર જે લાડુ છે ખૂબ જ ગળ્યા બની જશે. હવે અહીં મેં પાણી છે ખાંડ ડૂબે એટલું જ એડ કર્યું છે, એટલે કે લગભગ એક વાટકી જેટલું. હવે આ ખાંડને હાઈ ગેસની ફ્લેમ પર એક વખત સારી રીતે મેલ્ટ કરી લેવાની છે અને મેલ્ટ થઈ જાય એટલે હવે આપણે અહીં આ લાડુમાં ફૂડ કલર એડ કરીશું. ટોટલી ઓપ્શનલ છે, પણ ફૂડ કલર એડ કરવાથી આ લાડુ માર્કેટ જેવા જ દેખાવમાં બનશે. તો મેં અહીં ઓરેન્જ ફૂડ કલર લીધો છે, તમે યલો ફૂડ કલર છે એ પણ એડ કરી શકો. અને એને મેં પાણીમાં ડિઝોલ્વ કરી અને ત્યારબાદ એડ કર્યો છે. તો પિંચ જેટલો જ ફૂડ કલર જોઈએ છે. અને હવે એક વખત સારી રીતે મિક્સ કરી લીધા બાદ લાડુ છે એમાં આપણે અડધી ચમચી જેટલું એલચી પાવડર એડ કરીશું. એલચી છે એની ફ્લેવર આ લાડુમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે આ બંને વસ્તુ ઉમેરી દીધા બાદ હાઈ ગેસની ફ્લેમ પર આ રીતે સતત ચલાવતા જઈને તમે જોઈ શકો છો એમ થીક શુગર સિરપ જેવું બનવા લાગ્યું છે. અને એને ચેક કરવા માટે આપણે એક વાટકીમાં એક ડ્રોપ લેશું અને આ ડ્રોપને તમે વાટકી છે ઉપર નીચે કરો અને જો એ ડ્રોપ એમનેમ રહે તો એનો મતલબ કે ચાસણી બની ગઈ છે. આપણે થોડી ઠંડી થાય એટલે ચેક પણ કરી લઈએ. તો આંગળી અને અંગૂઠાની મદદથી જોઈએ તો તાર છે હજી થોડો કાચો છે, તો ફરીથી આપણે સારી રીતે એને ચલાવી લેશું. અહીં આપણે મોહનથાળ જેવી ચાસણી બનાવવાની છે, એટલે કે એક તારની. જો વધારે પડતી કડક ચાસણી બની જશે તો લાડુ છે એકદમ કડક બનશે. તો એક તારની ચાસણી બની જાય એટલે લાડુ બનાવવાનો લોટ છે એમાં ચાસણી છે એડ કરી દેશું અને સારી રીતે મિક્સ કરી દેવાની છે. ફટાફટ છે મિક્સ કરી દેવું, કારણ કે ચાસણી ખૂબ જ ગરમ હોય છે અને જો થોડી વાર લાગશે તો એ જામવા લાગશે. તો સરસ રીતે તમે જોઈ શકો છો એમ મિક્સ થઈ ગયું છે. હવે આપણે સૌથી છેલ્લામાં બે મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. અહીં ઘી છે આવું ઠીણું ઘી હોય એ જ એડ કરવાનું, મેલ્ટેડ ઘી છે એડ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો સરસ રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ ગયા બાદ આપણું આ મિશ્રણ છે લાડુ બનાવવા માટે તૈયાર છે. તો અત્યારે ખૂબ જ ગરમ હોવાથી આપણે એને બેથી ત્રણ મિનિટ માટે એમને રાખીશું અને થોડું હાથમાં લઈ શકાય એવું ઠંડુ થાય એટલે આપણે એમાંથી લાડુ બનાવીશું. તો મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, તો હું અહીં મીડિયમ સાઇઝના છે લાડુ બનાવી લઈશ. જો તમારી ચાસણી છે થોડી કડક થઈ જાય તો તમે એમાં બેથી ત્રણ ચમચી જેટલું દૂધ એડ કરીને ચાસણીને સોફ્ટ બનાવી શકો છો. તો આપણું આ લાડુ તૈયાર થઈ ગયા છે. એના ઉપર મેં બદામની કતરણથી એને ગાર્નિશ કરી લીધા છે. તો પંદરથી વીસ દિવસ સુધી આ લાડુ છે બગડતા નથી, તમે એને સ્ટોર કરી શકો છો. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.